Evm અને વીવીપેટની ફાળવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે દાહોદ જિલ્લા ચૂંટણી દ્વારા વિવિધ સ્તરે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આગામી તારીખ સાતમી મેના રોજ મતદાન થવાનું હોવાથી કોઈપણ બૂથ પર વોટિંગ સંબંધિત સમસ્યા ન સર્જાય અને દાહોદ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી તંત્રએ આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દાહોદ જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે શનિવારે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને તેમજ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં ઈવીએમ અને વીવીપેટનું પ્રથમ કમ્પ્યુટરાઇઝ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દાહોદ જિલ્લામાં છ વિધાનસભા દીઠ ઈવીએમ અને વીવીપેટની ફાળવણીની કામગીરી હાથ ધરાઈ હતી. જિલ્લાના ચૂંટણી તંત્ર દ્વારા વેરહાઉસ ખાતે સંગ્રહિત કરાયેલા રેન્ડમાઇઝેશન ઈવીએમ અને વીવીપેટની જિલ્લાની છ વિધાનસભાઓના ચૂંટણી અધિકારી એઆરઓને સુપ્રત કરવામાં આવ્યા હતા. તેમજ આ ઈવીએમ જે તે વિધાનસભાના મદદનીશ ચૂંટણી અધિકારીશ્રીઓ દ્વારા સ્ટ્રોંગ રૂમમાં સંગ્રહ કરવામાં આવ્યા. નોંધનીય છે કે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કમ્પ્યુટરાઇઝ રેન્ડમાઇઝેશન દ્વારા દાહોદ લોકસભા બેઠક હેઠળની જિલ્લાની છ મતદાન વિધાનસભા બેઠકોમાં એક હજાર છસો બોતેર મતદાન મથકો પર મૂકવા માટેના ઈવીએમ અને વીવીપેટની ફાળવણી કરવામાં આવી હતી. તેમજ આ તમામ વિધાનસભા બેઠકો પર ફાળવવામાં આવેલ યંત્રો વીવીપેટના સુરક્ષિત સંગ્રહ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તથા સીસીટીવી કેમેરા સાથે સ્ટ્રોંગ રૂમો ઊભા કરવામાં આવ્યા છે. ઈવીએમમાં બુલેટિન યુનિટ અને કંટ્રોલ યુનિટ એમ બે એકમોનો સમાવેશ થાય છે. ફર્સ્ટ રેન્ડમાઇઝેશન દરમિયાન ચૂંટણી પંચે ઠરાવેલ ધારાધોરણ પ્રમાણે પ્રત્યેક વિધાનસભા ક્ષેત્રના કુલ મતદાન મથકોની સંખ્યા એકસો પચીસ ટકા લેખે બીયુ બેલેટ યુનિટ, એકસો પચીસ ટકા લેખે સીયુ કંટ્રોલ યુનિટ અને એકસો પાંત્રીસ ટકા વીવીપેટ તકેદારીના ભાગરૂપે ફાળવણી કરવામાં આવેલ છે. જિલ્લા બ્યુરો ચીફ અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, Madhya Gujarat No Awaz news channel, Dahod.